સુરતના ઉધના વિસ્તારમાં ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN Desai સાહેબની આગેવાનીમાં સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરાઈ હતી. ખાસ કરીને ઉધના રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા ડ્રોન મારફતે પણ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. સુરત શહેરમાં રામનવમીના તહેવારને ધ્યાનમાં રાખીને સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. શહેરભરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. સુરત શહેર પોલીસ દ્વારા રામનવમીના તહેવારને લઈને ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. સુરત શહેરની ઉધના વિસ્તારમાં ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી SN Desai સાહેબની આગેવાનીમાં સમગ્ર વિસ્તારમાં પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ખાસ કરીને ઉધના રેલવે સ્ટેશન પર પોલીસ દ્વારા ડ્રોન મારફતે પણ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. રેલવે સ્ટેશન પર મોટી સંખ્યામાં લોકોની અવરજવર રહેતી હોવાથી ત્યાં વિશેષ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. ડ્રોન દ્વારા આસપાસના વિસ્તારોનું પણ નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને. પોલીસનો મુખ્ય હેતુ એ છે કે તહેવાર શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય અને કાયદો વ્યવસ્થા જળવાઈ રહે.